ભેખડ ધસી પડતા શ્રમિકનું મોત થયું. નવું રેલવે સ્ટેશન બનાવવાની કામગીરી દરમિયાન આ ઘટના બની છે. ભેખડ ધસી પડતા એક શ્રમિક દટાયો હતો. હોસ્પિટલમાં સારવાર દરમિયાન શ્રમિકનું મોત થયું છે. શ્રમિક વિનોદસિંહનું આ ઘટનામાં મોત. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા પ્રેમલ પાસેથી. પ્રેમલ, નવું રેલવે સ્ટેશન બનાવવાની કામગીરી દરમિયાન એક શ્રમિકનું મોત થયું હોવાની ઘટના બની છે, શું માહિતી?
ચોક્કસ, જે પ્રકારે પાટણ શહેરની અંદર જે રેલવે સ્ટેશન છે તેની નવીન કામગીરી હાલમાં શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે જે રેલવે સ્ટેશનના બહારના ભાગે જે પરિસર છે તેમાં જમીનની અંદર ખોદકામ દરમિયાન જ એક ભેખડ ધસી જવા પામી હતી. ત્યારે અંદર જે જમીનની અંદર કામ કરેલ મજૂર દટાયો હતો, ત્યારે મજૂર દટાની સાથે જ આસપાસના લોકોને જાણ થતા તેઓ દોડીને ઘટના સ્થળે પહોંચ્યા હતા અને મજૂરને તાત્કાલિક ધોરણે બહાર કાઢી અને 108 દ્વારા પાટણની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેઓનું મોત નિપજવા પામ્યું છે. એટલે કે જે રીતે કહી શકાય કે કોન્ટ્રાક્ટરોની બેદરકારીને લીધે જ મજૂરનું મોત થયું હોય તેવું હાલમાં ચર્ચાસ્પદ બનવા પામ્યું છે. ત્યારે હાલ તો મૃતકને મોતને થઈ પરિવારમાં ઘેરો શોક જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ પ્રેમલ, માહિતી બદલ આભાર.